નમસ્કાર મિત્રો, ખેડૂતોના જમીન ટાઇટલના કાયદામાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે કે હવેથી 1951થી નહીં પરંતુ 1995થી જમીન ટાઈટલ જે માન્ય ગણવામાં આવશે. તો તેનો પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે. તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરવાનું ના ભૂલતા, અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ પરિપત્રની વાત કરીએ તો ખેતીની જમીનના વેચાણ કિસ્સામાં વેચાણ નોંધ દાખલ કરવા તથા પ્રમાણિત નકલ કરવા અંગેનો જે નિર્ણય કરવાની કાર્યવાહીમાં સરળીકરણ કરવા બાબતે જે આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. અને આ પરિપત્ર જે 13/9/2024 એટલે કે 13 સપ્ટેમ્બર 2024ના રોજ જે જાહેર કરવામાં આવેલો છે, બહાર પાડવામાં આવેલો છે. ત્યારબાદ જોઈએ પ્રસ્તાવના, તો વંચાણે લીધા ક્રમાંક 1 અને 3 સામેના પરિપત્રોથી રાજ્યમાં ખેતીની જમીનના વેચાણના કિસ્સાઓ માટે તથા ડિજિટાઇઝેશન અને ઓનલાઈન પ્રક્રિયાના ભાગરૂપે ખેડૂત ખરાઈના પ્રમાણપત્ર મેળવવા બાબતેની સમગ્ર પ્રક્રિયા જે ઓનલાઈન કરવા બાબતે સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. વધુમાં વંચાણે લીધા ક્રમાંક 2 સામેના તારીખ 8/11/2019ના પરિપત્રના પેરા નંબર 2થી ખેડૂત ખાતેદાર ખરાઈ બાબતે અરજદારે જુદા જુદા સમયે ધારણ કરેલી જમીનની વિગતો દાખલ કરવા તથા જમીન અરજદાર મૂળથી કેવી રીતે ધારણ કરે છે તેની વિગતો રજૂ કરવા અંગેની જે સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. હાલની પદ્ધતિ મુજબ ખેતીની જમીનના વેચાણ કિસ્સામાં હકપત્રમાં વેચાણ નોંધ દાખલ કરતી વખતે વેચાણ લેનાર ખેડૂત ખાતેદાર પાસેથી ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવામાં આવે છે. ગુજરાત ગણોત વહીવટ અને ખેતીની જમીન અધિનિયમ 1948ની કલમ 2(6માં અધિનિયમમાં અધિનિયમ 4 1995થી સુધારો થતાં 8 કિલોમીટરની ત્રિજ્યામાં ખેડૂત દ્વારા જમીન ખરીદવાના નિયંત્રણો દૂર થયેલ છે. રાજ્યમાં ખેતીની જમીનની વેચાણ વ્યવહારની હકપત્રકમાં નોંધ દાખલ કરતી વખતે ઉપલબ્ધ ઓનલાઈન રેકર્ડ આધારિત ચકાસણી કરી નોંધ પ્રમાણિત કરવામાં આવે અને વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવામાં આવે નહીં, તેમજ ખેડૂત ખરાઈ માટે અમુક સમયગાળાથી અગાઉનો રેકર્ડ ધ્યાને ન લેવાની બાબત જે સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. ત્યારબાદ ઠરાવની વાત કરીએ તો પુખ્ત વિચારણા અંતે સરકારશ્રી દ્વારા રાજ્યમાં ખેતીની જમીનના વેચાણના જે કિસ્સામાં હકપત્રમાં વેચાણ નોંધ દાખલ કરતી વખતે અને વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે ખેડૂત ખરાઈ બાબતે નીચે મુજબ ઠરાવવામાં આવે છે. ત્યારબાદ ઠરાવની વાત કરીએ, પહેલો ઠરાવ જોઈએ તો ખેતીની જમીનની વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે ખેડૂત ખરાઈની ચકાસણીમાં તારીખ 4/1995 અગાઉનો રેકોર્ડ જે ધ્યાને લેવાનો રહેશે નહીં, એટલે કે 1995 અગાઉનો રેકોર્ડ જે હવે માન્ય ગણવામાં આવશે નહીં. ત્યારબાદ વાત કરીએ બીજા ઠરાવની વાત કરીએ તો વંચાણે લીધા ક્રમાંક 2 સામેના તારીખ 8/11/2019ના પરિપત્રના પેરા 2 જે ખેડૂત ખાતેદાર ખરાઈ અંતર્ગતની સૂચનાઓ જુદા જુદા સમયે ધારણ કરેલ જમીન તથા અરજદાર જમીન મૂળથી કેવી રીતે ધારણ કરે છે જેની જોગવાઈઓ ખેતીની જમીનના વેચાણના કિસ્સામાં હકપત્રકમાં વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે લાગુ પડશે નહીં. ત્યારબાદ ત્રીજો ઠરાવ જોઈએ તો ખેતીની જમીનની હકપત્રકમાં વેચાણ નોંધ દાખલ કરતી વખતે ખેડૂત ખાતેદારે ખેડૂત ખાતેદાર હોવા બાબતનું સોગંદનામું આ સાથે સામેલ પરિશિષ્ટ અ મુજબ નમૂનામાં રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ ચોથો ઠરાવ જોઈએ તો વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે સમક્ષ મહેસૂલી સત્તાધિકારીએ ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવાનો રહેશે નહીં. તેમજ ખેડૂત હોવા અંગે ઉપલબ્ધ ઓનલાઈન રેકર્ડની ચકાસણી કરી ખેડૂત ખરાઈ કરી તે અંગેનો શેરો કરવાનો રહેશે. ગુજરાતના રાજ્યપાલ શ્રીના હુકમથી અને તેમના નામે જે એસસી પટેલ, સંયુક્ત સચિવ, મહેસૂલ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા આ પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે. ત્યારબાદ પરિશિષ્ટ અ મુજબ જે સોગંદનામું આપેલું છે એ પણ તમે અહીં જોઈ શકો છો કે કંઈક આ પ્રકારનું સોગંદનામું જે આપવામાં આવેલું છે. તો અહીં તમારે તમારી દરેક વિગત જે ભરવાની રહેશે. ત્યારબાદ જોઈએ તો કંઈક આ પ્રકારનું જે સોગંદનામું આપવામાં આવેલું છે. ત્યારબાદ છેલ્લે અહીં તમારે સ્થળ, ત્યારબાદ તમારી તારીખ, અરજદાર જે ખાતેદારનો ફોટો અને સાઇન, તો કંઈક આ પ્રકારનું જે સોગંદનામું આપવામાં આવેલું છે.